હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. તમે વિચારતા હશો કે અત્યારમાં પોરમાં રેડી થઈને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મામાના ઘરેથી, જો તમને ખબર જ હશે. મિત્રો, આ અવાજને ઇગ્નોર કરજો, કેમ કે અહીંયા આજે રક્ષાબંધન ને એ બધે આવતા હોય મહેમાનથી વાહનના અવાજ આવતા હોય. તો જો મસ્ત મજાનો લોકેશન આપણે ગોતી લીધું છે અને સામે છે સ્કૂલ. તો હું એક રેડી થઈ ગઈ છું, બાકી બધા રેડી થાય છે. તો સારું હાલો, આપણે હવે રક્ષાબંધન સેલિબ્રેટ કરી લઈએ, મામાના ઘરે આવ્યા છે એટલે. સારું હાલો, continue.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ, આપણે મસ્ત મજાની થાળીને ડેકોરેટ કરી લીધી છે અને જો મેં મહેંદી કરી હતી એનો કલર કેટલો જોરદાર આવી ગયો. અને આ પેંડા ને એવું બધું પડ્યું છે ને રાખડી આ તો આપણે ડેકોરેટ કરી એટલા માટે. બાકી હજી સેલિબ્રેશન કરવાનું તો બાકી જ છે મિત્રો. અને જો અહીંયા કલેજો અડધો રેડી થઈ ગયો ને મમ્મી અડધી રેડી થઈ ગઈ, અહીંયા અડધા અડધા રેડી બધી થઈ છે ને ભાભી ડોકો કાઢો તો એ રેડી થઈ ગયા છે. તો હવે બધાય રેડી થઈ જાય પછી મસ્ત મજાના બધાને ભેગાથી જ મળાવીએ. તો ફાઇનલી મિત્રો, નાન બાપુના ઘરે પાછા બીજા મહેમાન આવી ગયા છે, તો એ બધા બેઠા છે. જો આ નાની માની હુતા હે અને અહીંયા મારા મામા તૈયાર થઈને બેઠા હો. અહ મામા, મારા આ મામાની જ જીદ હતી કે રાખડી બંધવા આવો નહીં.
આવવું જ પડે ને, એમાં થોડું હાલે.
એ તો વાત છે. મારા મમ્મીને કહે કે હું રાખડી નહીં બાંધું, નકર અહીંયા આવીને બાંધવી પડે.
રક્ષાબંધનનું તો આવવું જ પડે ને.
ઈ વાત બરોબર. અને અહીંયા જો યુકુ મેડમ તૈયાર થઈ હે. યુક્તિ હાય કે તો આ બહુ આવી વિડીયોમાં નહીં મિત્રો, સ્ટાર્ટિંગમાં વાયરલ થઈ, વાયરલ થઈ.
વાયરલ થઈ.
અને અહીંયા આપણા એન્જલ દીદી પણ રેડી થઈ ગયા છે. અને જો આ દીવા ધૂપ પણ થઈ ગયા છે. અને અહીંયા આપણો આ શિવમગીરી હે, એટલે તું ફાકી બનાવસ કેના હાટું?
કોઈ હાટું.
અચ્છા, તો વાંધો નહીં. તો સારું હાલો કન્ટિન્યુ.
હાલો, બસો આપું.
બસ હજી આમાં હે એ તો દે, આખું દઈ જ દે મિત્રો.
તારા જ છે, લઈ લે તો બીજું હું.
માલ ઘણો હે મિત્રો, જો હાલો ને એટલી તા ઘણી આપણે નીકળી જાય હાઈતા માઈટા. મને તો ઘણો દેતો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. રેડી. હાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો.
ફાઇનલી મિત્રો, શિવમભાઈને રાખડી બાંધી છે. બતાવો જરીક તમારી રાખડીઓ. એક, બે, ત્રણ ને ચાર. જો એક બેન, આ બીજી બેન, આ ત્રીજી અને ચોથી ગઈ એના કામે ન કરીએ.
શું કરીએ?
અને જ્યાં અહીંયા બધે વેટિંગમાં બેઠા ને કલેજાને રાખડી બાંધી હતી. કલેજા બતાવતા રાખડી કેમ બાકી મિત્રો? રાખડી એને કહેવાય ના કહેવાય? મારી મમ્મી જ લઈ આવી. કેમ કે હે ને મારી મમ્મી રાખડી લેવા ગઈ હતી ને તો એ લેતી આવી ભાઈ ભેગી, અને કાયમી પહેરે બ્રેસલેટની જેમ પહેરવા થાય ને. નહીં કલેજા? હાલો તો હવે તમારું શું હે મમ્મી?
અમારી ભાભીઓ તૈયાર થાય તો થાય ને.
આ એક ભાભી તૈયાર હે, વા એક ભાઈ તૈયાર હે. બે મિનિટ ઝૂમ કરી દો. હા, જો ઈ તૈયાર હે, એક તૈયાર થાય.
આ રૂપકડી રાધા
આ જો ભાઈગા ભાઈગા ભાઈગા. મિત્રો, ઈ શરમાય, બીજું કઈ ના તૈયાર નથી થયા ને ત્યાં સુધી. બાકી તો વાકા જીકી બોલાવે, બગડા સટી બોલાવે, બોલાવે વારો ન થવા દે મારી મામી તો. નહીં મમ્મી? હારું હારું, એ જ ને, હજી તૈયાર નથી થયા ને એટલે પછી હાલો તમે મેદાનમાં ઉતરે એટલે ખબર પડે તમને.
તોય ના ઘટે.
મિત્રો, આમ કરતા મમ્મી રાખડી બાંધી દીધી અને હસમુખ પાંચસો એક નો મમ્મીને શું કહેવાય છસો એક, હા, દક્ષા મમ્મીને એની તરફથી.
છસો એક.
હાલો હવે નાના મામા આગળથી.
નાન બાપુ, નાના મામા બાકી છે, નાન બાપુ બાંધ દઉં.
હા, નાન બાપુને બાંધી દે. હાલો હાલો તો હવે મમ્મી નાન બાપુને રાખડી બાંધે.
મારું મારે જોતો તો બાપુ મોઢામાં ફાકી ફાકી મોઢું
એ એ નાન બાપુ ઈ હું મારી મમ્મી શું કે ડબલ લે મિત્રો, એમ કઈ હોય મમ્મી?
આખડી ડબ્બા લે જો. હા,
વિડીયો ભલે ને આવે, બતાવવાનું જ છે આપણે.
એવી એવું જ મજા આવે જોવાની. માણસ બાપુ પૈસા મૂકે નહીં જોજે.
એ ઈ તો હતા એની જ છે
નથી જોતા, નથી જોતા. તને તારો હક ના થાય,
મિત્રો. એના જોતા હોય તો હું લઈ લઉં.
તારો હક જ ના.
બાપુ બહુ જાજા દઈ દીધા.
એ મમ્મી, આ બધે મારા ને? મારા ભાઈનો મારો હક હોય, તારા ભાઈનો તારો હક હોય. તો મિત્ર, મારી મમ્મી મારી જ છે ને, તું મારી નથી. મમ્મી તારી છે પણ ભાઈ મારા હે. તો પૈસા મારી.
તો ફાઇનલી ગાઈઝ, અહીંયા અમે ચિલ્લર પાર્ટી બધા જાય છીએ ફોટા અને વિડીયો શૂટ માટે. ઊભી રહી યુક્તિ. તો હાલો ઉતરો, અહીંયા શું બેઠા? તમારી જગ્યા હે, એ તમારી જગ્યા હે.
અહીંયા જ બે, હા, મારી જગ્યા હે. એ પાછળ.
મિત્ર, આપણે વિડીયો ઉતારે તો આપણે આગળ ના બેહવું પડે. હારું હાલો ને, હવે બેહવા દઈએ. અને મામાનો છોકરો હે ને, અને ત્યાં જઈને આપણે વિડીયો શૂટ કરીએ, ફોટા પાડીએ, ત્યાંનું લોકેશન બતાવીએ. ત્યાંનું લોકેશન પણ એક નંબર છે. તો સારું હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે જો અહીંયા જય માતાજી છે, આ નામ તો આ મહાદેવનું મંદિર છે અને બધાય ચિલ્લર પાર્ટી ગાઈઝ. હેલો મિત્રો, બધાય મારા ફેન ફોલોઈંગ છે, તમને ખબર હે?
હેલો.
બધાય મારા ફેન ફોલોઈંગ છે છો ને? છો ને? એ દજિયા મતુડા બે એ છે, હું કામ નથી છે જ. સારું હાલો, મહાદેવના દર્શન કરાવો. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો લઈ લીધો છે અને આપણે ઘરે જવાનું થઈ છે મોડું, એટલે હવે આપણે ઓન the way ઘરે થઈ જઈએ અને ઘરે જઈને નાસ્તો કરી લઈએ. ગાઈઝ, આપણે અત્યારે બપોરે બાર વાગે નાસ્તો કરવા બેઠા છે અને નાસ્તામાં છે આલુ પરોઠા. તો ત્યાં નાસ્તો કરવાનો તો મેળ ના આવ્યો, વચમાં બક બક કરે ને એટલે એ તમે સાંભળી લેજો, ઇગ્નોર કરજો. અને હાલો તમે પણ નાસ્તો કરવા. ફાઇનલી ગાઈઝ, આજે અમે રક્ષાબંધન અહીંયા મારા મામાને ઘરે ઉજવ્યું છે, એટલે અમે કંઈક પ્રોગ્રામ કેનો કેનો હે મને નથી ખબર, પણ તોય પૂછીએ આગળ મામીને. આપણે મામીને પૂછીએ, મેન માણસને પૂછવાનું હોય ને. તો મામી, આજે જમવાનું મેન્યુ શું શું છે?
દૂધ પાક, પૂરી ને બટાકાનું શાક અને તારી મમ્મી હાટું મરચા.
અ અ વાહ ભાઈ વાહ, એ મમ્મી મરચા લાલ લાલ ચટાકેદાર હે.
તીખા મરચા ખાય જ નાખવાના હોય ને.
અને અહીંયા બહુ મજા આવી મિત્રો અમને. તો હજી તો મજા કરવાની છે થોડી ઘણી. તા આ તો બહુ ખાલી ટેલર હે મિત્રો. અહીંયા થોડાક દી વેકેશન કરવા આવો ને તો તમને મજા આવે. ને યુક્તિ બેન જો ગેમ રમે ને યુક્તિ. અને આપણે આવીને સીધા હે ને બધું આપણું કરી લીધું કામ, જી બાંધવાનું માળ બાળ બાળ હતા, કેમ કે ગરમી કેવી થઈ. અને એક મામીનો વારો ચડી ગયો વાસણ ઉટકવામાં. એક મામી રસોઈ કરે ને એક મામી વાસણ ઉટકે ને નાન બાપુ નાનીમાં આરામ કરે ને આપણે વીડિયો નું કરીએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આ માર પંકજ મામા હે ને મિત્રો, મારી એક્ટિંગ કરે. કરો પંકજ મામા એકવાર.
હંસાબેન ભરતભાઈ પરમાર.
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં મિત્રો, હું બોલું ને. હાલો ફાઇનલી મિત્રો, આમ નીકળીએ, ઈ બોલશે. હાલો પંકજ મામા એકવાર.
હાલો ફાઇનલી મિત્રો, અમે બધા નીકળી ગયા છીએ દેવડા જવા માટે. અમારા પપ્પા ઘરે વાટ જોવે છે, એકલા છે, એટલે આજે અમે વહેલા વયા જશું. કાલે પાંચ વાગે આવ્યા હતા. હવે બાકીનો નેક્સ્ટ પાર્ટ કાલે.
આ માર કાલના હરિયું કરે, કાલના માર ચારા પાડે. તો હાલો, બાકી એલા મામા દુકાનમાં જ બીજી હોય ભાઈ, ઈ નવરા ના હોય. તો હારું હાલો, હવે કેદી આવવાને તમારે બધાયને?
તમારે બધાને કોક દી કોક દી કે દી આવે?
હા, તને જ પૂછે. થોડાક દી પછી તાર મામા લઈ આવે.
નહીં મિત્રો, ઈ કોક દી કે દી આવે?
હા, તમે
હાલો, ઈ તો જોઈએ બીજું હું.
હા
આવ્યા બીજી મામા. હાલો, કે દી આવવાની હવે?
આવું નોનમાંથી આવું હો પછી.
પાકું પહેલી દેવા
કઈ દેવા.
હવે આ કાર્ટૂન લઈને આવું.
કાઠ કઈ વાંધો નહીં, ખાતા રાખશો નહીં મિત્રો આપણે બીજું હું. તો મિત્રો, જ્યાં અહીંયા બેઠા હે આ ભાઈ, ઈ આપણા વિડીયો બહુ જોવે હે. ઈ કે આ છોકરી જ છે. મારા નાન બાબુ કે ઈ તારા વિડીયો બહુ જોવે નહીં નાન બાપુ?
હા, એ મામા છે, દેવસી મામા.
દેવસી મામા, હા દેવસી મામા આપણા વ્લોગ જોવે. પણ નાન બાપુ આમ જાતા હતા, નાન બાપુ કે જ્યાં અહીંયા બેઠા ઈ કે તું વ્લોગમાં લે ને ઈ તારા વ્લોગ બહુ જોવે. હે, વ્લોગ જોવાની મજા આવે?
બહુ મજા આવે.
તો વાંધો નહીં. મિત્રો, મારા મામાએ એક નવું મિત્ર ગોઈતું હે. મામા, મિત્રનું નામ શું છે જરીક કહી દ્યો ને.
જૂના મિત્ર નામ છે પીરિયો.
પીરિયો. હા હા, અહીંયા બેઠા બેઠા કૂતરાને રમાડે, બોલો.
ઈ તો એને જૂનો ફ્રેન્ડ છે.
એવું હે? વાહ વાહ.
બચપનના ફ્રેન્ડ છે.
આવજો sidhdhika દીદી.
હા, હારું, હાલો. ફાઇનલી ગાઈઝ, આપણે આપણા ઘરે પહોંચવા આવ્યા છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.